I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, પહેલો અધ્યાય, કલમ સડસઠથી ઓગણએંસી. એનો બાપ જખરિયા પવિત્ર આત્માની પ્રેરણાથી સભર બનીને બોલી ઉઠ્યો, ઇઝરાયેલના ઈશ્વર પ્રભુને ધન્ય હો. એણે પોતાની પ્રજા ઉપર કૃપાદ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે. પોતાના પવિત્ર પૈગંબરોને મુખે પોતે આપેલા વચન અનુસાર તેણે પોતાના સેવક દાવીદના વંશમાં આપણા માટે સમર્થ મુક્તિદાતા પેદા કર્યો છે. યુગ યુગથી તેણે એવું વચન આપ્યું હતું કે આપણા દુશ્મનોથી અને આપણો દ્વેષ કરનાર સૌના હાથમાંથી પોતે આપણને મુક્ત કરશે. આમ તેણે આપણા પૂર્વજો પ્રત્યે દયા બતાવી છે, પોતાનો પવિત્ર કરાર સંભાળ્યો છે. એણે આપણા પૂર્વજ અબ્રાહમને એવો કોલ આપ્યો હતો કે હું તારી પ્રજાને દુશ્મનોના હાથમાંથી મુક્ત કરીશ, જેથી તેઓ ભયમુક્ત બનીને પવિત્ર અને ધર્મપરાયણ હૃદયે મારા સાનિધ્યમાં જીવનભર મારી સેવા કરી શકે. અને હે બાલપુત્ર, તું પરાત્પરનો પૈગંબર કહેવાશે, કારણ તારે પ્રભુની આગળ આગળ ચાલી માર્ગો તૈયાર કરવાના છે. તારે એની પ્રજાને જણાવવાનું છે કે એમને મુક્તિ, પાપોની માફી મળવાની છે. આપણા ઇઝરાયેલની કુણી દયાને કારણે સ્વર્ગીય પ્રભાતની પ્રભા આપણા ઉપર પડશે. તે અંધકારમાં અને મૃત્યુની છાયામાં વસનારાઓને પ્રકાશ આપશે અને આપણા ચરણોને શાંતિને માર્ગે દોરી જશે. આ પ્રભુની વાણી છે. મિત્રો, આજના શુભ સંદેશમાંથી આપણે એક પાઠ જીવનમાં લેવાનો છે કે જખરિયા પવિત્ર આત્માથી સભર થઈને તે પોતાની પ્રજા ઉપર કૃપાદ્રષ્ટિ કરે છે અને તેનો બાપ પૈગંબર પોતાના પૈગંબર આપેલા વચન અનુસાર પોતાના સેવકના દાવીદના વંશજમાં સમર્થ મુક્તિદાતા મોકલનાર છે. તેમણે એક વચન આપ્યું હતું કે દુશ્મનોના હાથમાંથી તે આપણને મુક્ત કરશે અને આપણા પૂર્વજોને પૂર્વજો પ્રત્યે તેમણે દયા બતાવી છે. તે તેઓ પોતાના પવિત્ર કરાર સાંભળ્યો છે અને પૂર્વજ અબ્રાહમને એવો કોલ આપ્યો હતો કે તે પોતાના દુશ્મન દુશ્મનને આપણી પ્રજાને દુશ્મનના હાથમાંથી મુક્ત કરશે, જેથી તેઓ ભયમુક્ત અને ધર્મપરાયણ થઈ જશે. અને તેઓએ કીધું છે કે તેઓ આપણને પાપોની માફી આપશે અને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જશે. અસ્તુ.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.